આપ જાણો છો એમ ગઈકાલથી જ વરસાદ સતત વરસી રહ્યો છે. આજે પણ આખો દિવસ વરસાદ વરસ્યો છે. એના કારણે શહેરમાં અનેક ઠેકાણે પાણી ભરાઈ ગયા છે. ઘણી જગ્યાએ ઝાડ પડી ગયા છે અને ઇલેક્ટ્રિક પોલ પણ અમુક જગ્યાએ પડી ગયા છે. એ તમામ કામ અત્યારે કોર્પોરેશન કરી રહ્યું છે, પણ વરસાદ વધુ હોવાના કારણે અને વરસાદ બિલકુલ બંધ રહેતો નથી એના કારણે થોડા આજે વિશ્વામિત્રીનું સ્તર વધ્યું છે, એટલે Vadodara શહેર પોલીસે હાલ પૂરતો આ કાલાઘોડા બ્રિજ લોકોની સલામતીને ધ્યાને રાખીને બંધ કર્યો છે.
મેડમ, આગામી સમયમાં જો વધુ સ્તર વધી રહે તો અન્ય કોઈ બ્રિજ બંધ કરવામાં આવશે એવી પરિસ્થિતિ?
જી, જ્યાં જ્યાં પણ જરૂર જણાશે, ફોર એક્ઝામ્પલ મંગલ પાંડે રોડ છે અથવા તો બીજે ક્યાંય પણ જ્યાં વિશ્વામિત્રીનું સ્તર ભયજનક હશે એ તમામ જગ્યાએ અમે એલર્ટ પર જ છીએ અને જરૂર પડશે એમાં અમે બ્રિજો બંધ કરાવતા રહીશું.
જે પ્રકારે પાણીનું સ્તર વધી રહ્યું છે, પોલીસ અને વહીવટી તંત્ર કઈ રીતે કામગીરી કરી રહ્યું છે, કેટલા એક્શન મોડ પર તૈયાર છે?
પોલીસ અને વહીવટી તંત્ર અત્યારે ખડે પગે છે. તમામ જગ્યાએ રેસ્ક્યુ ઓપરેશન પણ કરી રહ્યા છે. જ્યાં જ્યાં નીચાણવાળા વિસ્તારો છે, પેન્શનપુરા છે, પરશુરામના ભઠ્ઠા છે, ત્યાંથી લોકોને સ્થળાંતર કરી અને સ્કૂલોમાં અત્યારે અમે સ્થળાંતરિત કરી રહ્યા છે, જેથી લોકો અને એમનું ફેમિલી સેફ રહે.
જે રીતે વાત કરીએ તો Vadodara ના મેયર પણ અહીંયા પહોંચ્યા હતા, પરશુરામ ભટ્ટ, લોકો બહાર નથી નીકળે તો એવા લોકો માટે શું મેસેજ આપશો?
હા, અત્યારે જે વહીવટી તંત્ર આપને માટે કરી રહ્યું છે, આપની સલામતી માટે કરી રહ્યું છે. વહીવટી તંત્ર જે તમને આદેશ આપે એ માનો, એ આપના જ સારા માટે કહી રહ્યા છે. બસ એટલો જ મેસેજ છે મારો.
Vadodara અને જનતા માટે શું ખાસ મેસેજ, કારણ કે સતત વરસાદ વરસી રહ્યો છે?
બને ત્યાં સુધી જો બહાર નીકળવાનું આપ સૌ ટાળજો, કારણ કે સમગ્ર શહેરમાં અનેક ઠેકાણે પાણી ભરાઈ ગયા હોવાના કારણે વાહનો બંધ પડી રહ્યા છે. લોકો પછી ચાલીને જઈ રહ્યા છે. અત્યારે રિક્ષા કે બીજું કંઈ મળે નહીં, તો જો ફિમેલ અને એવા નાના બાળક સાથે નીકળવાનું ટાળો અને બ્રિજ કે ઉપર આવવાનું ટાળો. પાણી જોવા માટે પણ આપ બહાર ન નીકળો અને શક્ય હોય તો ઘરમાં રહો, સલામત રહો.
બેન, જે રીતે વાત કરીએ તો હવે કાલાઘોડા બ્રિજ તો બંધ કરી દેવા, વૈકલ્પિક રૂટ શું હશે, લોકો કઈ રીતે જઈ શકશે? જો સ્ટેશન તરફ જવું હશે સ્ટેશન?
હા, અત્યારે સૂર્ય પેલેસ તરફ જેતલપુર બ્રિજથી જઈ શકાય છે અને આમ સિટીમાંથી પણ જઈ શકાય છે.
તો આ હતા ડીસીપી ટ્રાફિક, જે પ્રકારે તેઓએ જણાવ્યું છે કે આ કાલાઘોડા બ્રિજ અત્યારે તો હાલ બંધ કરવામાં આવ્યું છે, સલામતીના ભાગરૂપે બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ ફરી એક વખત જ્યારે એક મહિનાની અંદર એટલે કે 24 જુલાઈના વખતે કાલાઘોડા બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો, ત્યારે ફરી એક વખત એક મહિનાની આજુબાજુ ફરી એક વખત આ કાલાઘોડા બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. ત્યારે પરિસ્થિતિ હવે એવી સર્જાઈ છે કે હજુ પણ ઉપરવાસમાં વરસાદ છે. આજે Vadodara માં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે ને પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે ઉપરવાસમાં સતત પાણી આવી રહ્યું છે અને આજવાનું લેવલ પણ વધી રહ્યું છે. 213 ફૂટ એટલે કે 214 ફૂટની આજુબાજુ આજવાનું લેવલ જઈ રહ્યું છે અને તેના લઈને સીધું પાણી Vadodara નું જે Vadodara એટલે કે વિશ્વામિત્રી નદીમાં આવી રહ્યું છે અને તેને લઈને તેનું જળસ્તર વધી રહ્યું છે. અત્યારે કાલાઘોડા બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે અને ફરી એક વખત જો સ્થિતિ વધુ વણશે તો મંગલ પાંડે બ્રિજ પણ બંધ કરવામાં આવશે. ગત 24 જુલાઈ એટલે કે 26 જુલાઈએ આ બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ફરી એક વખત આ ઓગસ્ટના અંતમાં આ કાલાઘોડા છે એ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.